ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ. તો સવાર સવારમાં તૈયાર થઈને આવી ગયા છે આપણા ગલ્લા બાજુ અને આપણા ભાઈબંધો પણ આવી ગયા છે. આમને પણ બ્લોગમાં આવતું તો પણ આમને પણ લઈ લીધા. આ છે ગુડી અને આ છે ભોલો. અને હવે જવી છે ભોલાની દુકાને અને કરી લેવી મફત ખર્ચો અને ખાવાનું છે આપણે મફત. ભાઈબંધ હોય તો પૈસા સીના લેવાના દુકાનમાં, મફત ખર્ચો કરી લેવાનો. લા હાલ શું દઈશ બોલ?
શું ખાવું છે?
વેફર તોડી તીખી. એકદમ બ્લોગમાં લો એટલે આપણે મફત મફત ખર્ચા થઈ જાય. કરી લીધો આપણા પાછળ વીસનો ખર્ચો, પડેકા લઈ લીધા છે અને કરી લેવી નાસ્તો. બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. અમારા બ્લોગ જોવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે આપણે નાસ્તો કરી લેવી મફતિયો. મફતિયો કઈ છોડાય નહીં, નાસ્તો કરી લેવી આપણે. મફતિયો નાસ્તો કરવાની બહુ મજા આવે. શું કહેવું તમારું મિસ્ટર ગુડ્ડી? દુકાને આવી જશે ત્રણ બ્લોગર, હેવી બ્લોગર આવી જશે ત્રણ બ્લોગર. પબ્લિક ફૂલ ભેગું થઈ જાય દુકાને. બ્લોગ જોઈને અમને નવાઈ લાગે બ્લોગ ઉતારીએ. અને આ છે રમેશ, આપણો મિત્ર. આ રમેશ, હું અને ભાઈબંધ આપણે નીકળી પડે છે રખડવા ગાડી લઈને ગામ બાજુ આંટો મારવા. અને પહેલી દાન ડ્રાઇવિંગ કરે છે આ ભાઈબંધ, અને બીક લાગે છે ડ્રાઇવિંગમાં.
ઓ પાણી આવ્યો.
પાણી આવી ગયું છે આગળ, જવા દે, કઈ ના થાય, જવા દે. અલ્ટો અલ્ટો ભેંસી બહુ આવી જાય હે, ધ્યાન રાખજે, ખાડો હ, ભેંસ્યું હ, ધીરે ધીરે પેલા નાખી દે. આપણે આવી જઈએ દેવા એમના ઘર સાઈડ. અને આ જો આપણી માણકી જોઈ શકો છો, માણકી. અને આપણે એક વસ્તુ મોડિફાઈ કરાવી તો તમને બતાવવું જોઈએ શું છે મોડિફાઈ. આ જો આઈફોનનું ચાર્જિંગ મોડિફાઈ કરાવ્યું છે. આપણે આવી જઈએ દેવા એમના ઘરે અને જોઈ શકો છો દેવો ચેવડું થતો હોય. આમ જોવો દેવો. હા, આપણે કંઈ કામ ધંધો તો છે નહીં, તો આપણે બ્લોગ બનાવ્યા રાખી. અને જો માતાજીની ઠાકરની કૃપા હોય અને હાલી જાય તો કંઈ આપણે કહેતા નથી. આ દેવલો જાગી જ ગયો છે, જોઈ લો. એટલે દેવા એમ કે લાઈક, એમ કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કર, લાઈક કર, શેર કર, હું નથી દેખાડો.
માહી માહી
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કર, લાઈક કરો, લાઈક કરો, શેર લાઈક કરો કરો.
કે બોલ, શું કરો, શું કરો? ડિસ્કો કર. અલે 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 અલે, જો તાર વિડીયો આવ્યો. અલ્યા એ તાર વિડીયો આવ્યો દેવા.
કારણ કારા.
લે મારો, લે મારો, લે મારો તને લે. માહિન માર, માહિન માહિન માર, માર માર માર, ઠોક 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 ઠોક. એ આ તને મારું દેવા, તને મારું લે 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 લે. સાર ઊભું રહી, ઊભું રહીએ, લે ઊભું રહીએ, લે ઊભું રહીએ. આપણે આવી જાય છે ગોગાની દેરી અને આ છે વિશાલભાઈ કંપનીમાંથી આવી ગયા છે. અને આ જો કાળો કાળો અગરબત્તી કરે છે ગોગાની, ગોગાનો ભગત. અરે નીકળી જશે ગોગાના દર્શન કરવા અને આવી ગયું છે મંદિર. અને આ ભાઈને કરવાની છે અગરબત્તી. આ છે કાળો, આ છે કાર્તિક. અને મંદિર આવી ગયા છે. બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે.
બંધ કરે વિડીયો.
આપણે આવી ગયા છીએ ગોગાના મંદિરે. તો જોઈ લો મંદિર. અને વિશુભાઈની અગરબત્તી કરે છે ને આપણે કરી લેવી દર્શન. એક નંબર મંદિર છે ગોગાનું અને આપણે દિલથી માનવી છે ગોગાને.
ચમનું ફરવા લ્યા. એટલે રવિ, રવિ આમ ફરાવો ના અગરબત્તી તારી આમ ઊંધી ફરાવા મંદિરે ના ફરાવા યાર, ખબર પડે.
શું? હા, અને આ ભાઈ ઊંધી અગરબત્તી ફરાવે. આપણે પગે લાગી લીધું હોય. બ્લોગમાં બન્યા રહેજો આગળ. વચ્ચે આ બેને બાજવાનું થઈ ગયું છે. આ ઠોક ઠોક એ ઠોક ઠોક આ.